મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે કચ્છ જિલ્લાની મુલાકાતે હતા, જ્યાં તેમણે જિલ્લાના વિકાસ માટે કુલ 679 કરોડના કામોનું ઈ ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું હતું. સૌપ્રથમ સવારમાં તેમણે ગાંધીધામ મહાનગરપાલિકાના રૂપિયા 176 કરોડના કામોનું ઈ ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું. ત્યારબાદ ભુજની લાલન કોલેજ ખાતે જિલ્લાના વિકાસના રૂપિયા 503 કરોડના વિવિધ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું. મુખ્યમંત્રીએ 7 વિભાગના 55 કામોની કચ્છને ભેટ આપી હતી. તેમણે સ્વીકાર કર્યું કે ભારે વરસાદને કારણે કચ્છના આંતરિક માર્ગોનું ભારે ધોવાણ થયું છે. તેમણે કહ્યું કે અંદાજે 300 કરોડના ખર્ચે શહેર અને ગ્રામ્ય વિસ્તારના 53 જેટલા માર્ગોનું નવીનીકરણ અને સમારકામ માટેના ખાતમુહૂર્ત ઈ લોકાર્પણ કરવામાં આવ્યા. 2 વર્ષમાં કચ્છના આંતરિક માર્ગોની સ્થિતિ સુધારી દેવાશે. મુખ્યમંત્રીએ કચ્છવાસીઓને પાણીની અછતને ધ્યાનમાં રાખીને પાણી બચાવવા માટે પણ આહવાન કર્યું હતું.
કચ્છમાં તમને અંદર અંદર ફરવાનો ઘણી વખત કંટાળો આવે, કારણ કે રોડ 70 કિલોમીટર, 90 કિલોમીટર, 100 કિલોમીટર જવું પડે. પણ આ બધાએ ભેગા થઈને એવું માળખું બનાવવાનું તૈયાર કર્યું છે કે તમને કચ્છમાં અંદર જ અંદર જવાનો ક્યાંય કંટાળો નહીં આવે એવું 2 વર્ષમાં આખું નેટવર્ક પૂરું થઈ જવાનું છે. ખૂબ સારું આયોજન બધાએ ભેગા થઈને કર્યું છે અને હવે સરકાર તરીકે અમારી પણ નેમ છે કે ભાઈ આ કચ્છ બહાર જવાના રોડ સારા જ છે, છેક સુધી તમે ગમે ત્યાં જઈ શકો એવી વાત છે. પણ એ તો બહાર જવાનું હોય ત્યારે તો મગજ સેટ હોય, પણ અંદર અંદર જવાનું હોય ત્યારે રોડ લાંબો પડતો હોય ત્યારે આપણને થોડો કંટાળો આવે કે યાર આ તો બહુ લાંબો રોડ, 100 કિલોમીટર જવાનું છે. તો એ બધા રોડ વર્ક જેટલું બને એટલું શોર્ટ થાય અને એ રોડ બધા બને એવા આયોજન બધાએ ભેગા થઈને કર્યું છે અને સરકારનો એમાં પૂરેપૂરો સહયોગ છે. એટલે 2 વર્ષની અંદર તમને પાણી અને રસ્તા બેયની સુવિધાઓમાં મોટો વધારો થવા જઈ રહ્યો છે.